બા, મને બસો રૂપિયા આપો ને.
દીકરા, હું કાંથી તને બહો બહો રૂપિયા દયા કરું? મારી પાસે હવે કાંઈ પૈસા નથી. આ કામ કરું છું એ પૈસા બી બધા તું ધીરે ધીરે કરીને લઈ જાય છે મારી પાસેથી.
અરે બા, બસોમાં તમારું હું બગડી ગયું? મારે અત્યારે તમને ખબર ને ટાઈમ થઈ ગયો છે.
મારી પાસે અત્યારે એકે રૂપિયો નથી બેટા. અને હવે તો મારી એ ઉંમર થઈ, હવે તને જરાય મારી દયા નથી આવતી. તું કંઈ કામ ધંધો કર ને દીકરા.
હવે હા, હું કામે તો ગયો જ હતો પણ ઉપાડ નથી આપ્યો. તો કીધું છે કે તારું આગળનું ઉપાડ બહુ બોલે છે એટલે અત્યારે નહીં મળે.
તું દારૂ પી પીને જાશો તો તને કોણ રાખે કામે બેટા? તું દારૂ છોડ ને, તે હવે તું સારું કંઈ કામ કર, સારો ધંધો.
અરે તમે બા કેવી વાત કરો છો? દારૂ તો દારૂ નહીં પીવું તો આ જીવને નથી રહેતું સારું, એટલે થોડોક પીવો પડે મારે દારૂ. તમે દારૂ તું વાંક નહીં કાઢો, કામ કરો છો, તમારી પાસે પૈસા નહીં હોય તો અંદર શેઠ શેઠાણી હશે, એમની પાસે માંગો ને.
ના, એ લોકો હની હારેથી હું બહુ રૂપિયા માંગવા જાઉં ને તો અમને મને જ ધોઈ કાઢે, મને બહુ બોલે છે. હવે તો કેસ
ખોટું બોલો છો તમે. તમે શેઠ, ઓ શેઠ,
નો માને, મને કામેથી કાઢી મૂકવાનું કે છે તો હું મારું કામ જતું રહે તો આપણે હું ખાસું બેટા, થોડુંક તો તું ભાન.
શેઠ, અરે અરે પણ તમને પૈસા માંગતા શરમ આવે છે તો હું માંગી લઉં છું ને. એ બધું છોડો ને, જો એ કામ કરો, આ આ વીટી વીટી મને આપી દો. હું આ આ વીટી વીટી
ના, એ બોલો, એ એ એ નથી લેવાનું, આવું કરે છે, મેં આગળ તોડી નાખવાનો. એ બધું કાઢી લે છે, રવા દેની ભાઈ.
એ મને એ મને કાઢી દો.
એ તારા બાપુ છે, મને દીધી છે, નિશાની છે. મને મને આંગળી તોડી નાખે છે.
તમને કીધું ને મારે દારૂ પીવું છે, પૈસા જોઈએ છે મને, પૈસા પૈસા દો.
નથી પીવાનો, જા. દારૂ દારૂ કરી રહેલો છે. એ દારૂ બંધ કર ને. આ રીતે કામ કરતો તા મારી આંગળી તોડી નાખતે.
મને ગુસ્સો નહીં અપાવો બા, હું તમને કહું છું ને, મારે મારે
આ જો, તને ઊભા રહેવાની કે ચાલવાની તો તારી હાલત નથી ને તું આ હું બોલી રહ્યો છે તને ભાન નથી.
અરે બા, મારું મગજ ખરાબ નહીં કરો, મેં તમને કીધું ને ઠીક છે. અરે બા, એક કામ કરો, આ આ આ આ કામ કામ કામ.
અરે રેવા દે ની, આ તમારી હેતાની એ મને આપેલી છે.
અરે શેઠ, શેઠ કેમ કેમ છે શેઠ?
અરે ઊભો થા, ઊભો થા. કાંઈ શરમ જેવી જાત છે કે નહીં?
અરે શેઠ, તમે આમ કેમ બોલો છો?
અરે હા, તારી માની ઉંમર તો જો, કેટલા વર્ષથી હા બિચારા નોકરી કરે છે. હા, આવડો મોટો થયો, હે આવો હાંડિયા જોડે તો કમાવાની ખબર નથી પડતી. આમ તને કાંઈ શરમ નથી આવતી? આમ જોતો ખરો, બિચારા કેટલી મહેનત કરે છે. કંઈક કમા, કંઈક ધંધો કર, સારો ધંધો કર અને આ તારી માને કંઈક ખવડાવ. કંઈક બુદ્ધિ જેવું છે કે નહીં?
અરે શેઠ, તમે ખોટો વિચારો છો. હું કમાવા, બા, હું કમાવા જાઉં છું ને તો તમે શેઠને કહો, હા શેઠ.
મને બધી ખબર છે તું શું કરે છે ને શું નહીં. આખો દિવસ આવારા ભાઈબંધો સાથે દારૂ પીધા રખડા કરે છે, તો તને એમ નથી થતું કે હા મા માટે કંઈક કરવું જોઈએ તારે? અરે અમારા ઘરે રહે છે બિચારા.
અરે મા માટે, મા તારા માટે મરવા તૈયાર છું, બસ મને અત્યારે બસો રૂપિયા આપી દે.
તું મરવાની વાત ન કર, એવા એવા શબ્દ ના બોલ.
અરે હા, જો તમે ચિંતા નહીં કરો, હા તમે શાંતિ રાખો. ઊભો થા તું, ઊભો થા, ઊભો થા.
અરે શેઠ, શેઠ, મને તમે તમે બસો રૂપિયા આપી દો, હું તમારું પગ ધોઈને પાણી પીશ.
તું જાને, જતો હોય તો મિલતા, હું
શેઠ,
તમે
તને પગે પડું છું, તું જાને.
તમે
મને બસો રૂપિયા નહીં આપશો ત્યાં લગી હું અહીંયા જ બેઠો રહીશ, અહીંયાથી ક્યાંય જતો.
હું આપીશ, તમે ચૂપ રહો. તમે તમે અંદર જાઓ, જાઓ જાઓ, મને સમજાવું, જાઓ.
અરે વાત, મને શેઠ પૈસા આપ શેઠ.
હા, હું આપીશ, હું આપીશ, તમે જાઓ.
શેઠ,
અરે છગની, આ કંઈક વિચાર કર, એની ઉંમર થઈ ગઈ છે. હા, કેટલા વર્ષ, ત્રીસ વર્ષ થવા આવ્યા અમારે ત્યાં નોકરી કરે છે. આવો જવાન જો દીકરો હોય એની માને હવે કામવાળીની જેમ નોકરી કરવી પડે, એ દીકરાને તો ડૂબી મરવું જોઈએ. તને કંઈ શરમ જેવું છે કે નહીં?
અરે શેઠ, જો હું કામ તો કરું જ છું, પૈસા લાવું છું, પણ શું છે કે
દારૂ પી જાય છે.
ઘરમાં ખર્ચા બહુ હોય શેઠ.
હવે તું એકલો માણસ, તારે શેના ખર્ચા? હે હા, તારી માને તો તું સંભાળતો નથી, તો તારે બીજા શેના ખર્ચા લાગે?
શેઠ, તમે બહુ રૂપિયાવાળા છો, તમારી પાસે બહુ રૂપિયા હોય ને એટલે તમને ખર્ચા નહીં નડે. અમે રે ગરીબ માણસ, ટકલાવું ટક.
હા, તો ગરીબ માણસ બન્યા સાથી કે કમાતો નથી, દારૂ પીધા કરે, રખડ્યા કરે, તો ક્યાંથી પૈસા વાળો થા?
અરે શેઠ, તમે પેદાઈશી પૈસાવાળા, અમે પેદાઈશી ગરીબ, ઝૂંપડપટ્ટીમાં પેદા થયા. આ તો આ તો જે અલગ અલગ બધાના શેઠ કિસ્મત હોય.
અરે જો, અરે
તમે બ્રાન્ડેડ દારૂ પીઓ, અમે દેશી બોટલીઓ પીએ છીએ.
જો,
અમે કેમ બહુ મોંઘો દારૂ પીએ?
હું દારૂ નથી પીતો અને મારા પપ્પા પાસે પણ કોઈ પૈસા નહોતા, એણે મહેનત કરીને જ ભેગું કર્યું છે, ત્યારે અમે શાંતિથી જીવીએ છીએ. હા, તો તું કંઈ કર, તારા લગ્ન થશે, તારા છોકરા પણ શાંતિથી જીવશે.
અરે
શેઠ, તમે છે ને બહુ સારું સારું બોલો હો. તમારો આભાર, તમે મને આટલી બધી સારી સારી સલાહ આપી. આ સલાહ સાથે મને બીજા બસો રૂપિયા આપી દો ને તો તમારો તમારું તમે જે કહેશો ને એ કરીશ.
ચાલ ઊભો થા આપું, જા ચાલ ઊભો થા.
શેઠ, તમે મારા માટે ભગવાન દેવું છે નથી.
હા હા
શેઠ, બીજું તમને કાંઈ પણ કામ પડે ને તો આ છગનીયો તમારા માટે અડધી રાતે ઊભો છે, સમજ્યા?
હા હા હા, તું બેસ, હું આપું પૈસા, બે મિનિટ બેસ.
શેઠ, શેઠ, હા શેઠ, શેઠ હોય તો આવા.
રાજ, એ રાજ,
અરે મોટા ભાઈ, તમે ક્યારે આવ્યા?
હું હમણાં જ આવ્યો હજી ભાઈ. પણ કેમ, તારી તબિયત ખરાબ છે કે કાંઈ ચિંતામાં છું ભાઈ તું?
શું વાત કરું મોટા ભાઈ, હા પ્રવીણા આંટીની વાત કરું છું. એક તો મારા ભાભી અને જીજ્ઞા બેવ એને હેરાન કરે છે, અને ઉપરથી હા એનો છોકરો સગન્યો, મારો બેટો આજે બી આવ્યો હતો, બસો રૂપિયા માગતો હતો. આ પાસે પૈસા નહોતા એટલે પ્રવીણા આંટીએ ના પાડી, તો એની વીંટી ખેંચતો હતો, કાનમાં પહેરેલી બુટ્ટી ખેંચતો હતો, હેરાન કરતો હતો. મને તો ઘડીક એમ થયું કે આને બે ઝાપટ મારી દઉં. શું થાય મોટા ભાઈ,
રાજ, મારે એ જ માથાકૂટ છે. તારી ભાભી છે ને આ બાને લઈને જ માથાકૂટ કર્યા રાખે છે, કાંઈ બીકના માટે એની જ માથાકૂટ.
મારે બી એ જ લપ છે મોટા ભાઈ. સવારે જીગુ કહેતી હતી, સવાર સવારમાં એક તો નાસ્તોય બનાવ્યો નહીં, પ્રવીણ આંટીની તબિયત ખરાબ છે, થોડીક તાવ આવતો, મેં કીધું હોસ્પિટલ લઈ જજે. તો કે ઘરની નોકરાણી છે, તમે એને બહુ પ્રાધાન્ય આપો છો, આમ ને તેમ ને ન બોલવાનું કેટલું બધું બોલી. મેં કીધું ત્રીસ વર્ષથી આપણી હારે છે, મમ્મી પપ્પાના ગયા પછી પ્રવીણા આંટીએ જ મેં તો અમને બે ભાઈને મોટા કર્યા છે, પણ એને એને તો ક્યાંથી ખબર હોય બધી, એને કોઈ કદર જ નથી અને એને તો નોકરાણી સમજે છે. જ્યારે આપણે આપણી માથી વિશેષ સમજીએ છીએ એને, પણ આ લોકોને કદર નથી, નથી મારા ભાભીને કદર કે નથી જિજ્ઞાને કદર. શું કરવું ને એ જ સમજાતું નથી.
જો ભાઈ, આજે સવારમાં જ મારે તારા ભાભી સાથે આ જ બાબતથી માથાકૂટ થઈ. એ કે હવે એને નિવૃત્ત કરી દ્યો અને બીજી નોકરાણી લઈ આવો. તો તારા ભાભીને મેં કીધું કે આ અમારી માં છે અને નિવૃત્ત થશે ને તો પણ અમારા બંને ભાઈની સાથે જ રહેશે, આ ઘરમાંથી બહાર જશે જ નહીં ક્યારે.
સાચી વાત છે મોટા ભાઈ, એ લોકોને શું ખબર હોય કે લોહીના સંબંધો જ મહત્ત્વના નથી હોતા, આ લાગણીના સંબંધો પણ ઘણું બધું કહી જતા હોય છે. પ્રવીણા આંટીએ આપણા માટે કેટલું કેટલું કર્યું છે એ આપણે બે ભાઈ જ જાણીએ છીએ. એ આ કાલ સવારે આવેલી આપણી પત્નીઓને ના ખબર હોય.
પણ શું થાય, કહેવાય ને કે બાળો ત્યાંના બળેલા હોય ને એ ઠાઠડીએ ન ઠરે. એવી જ રીતે પ્રવીણા આંટીની હાલત તો ચારે તરફથી સાવ કફોડી થઈ ગઈ છે. એક તરફ આપણી બેની પત્નીઓ અને એક તરફથી એનો કપાતર દીકરો સગનિયો.
સગનીયો આવડો મોટો થયો, કાંઈ કામકાજ નહીં, રખડવાનું, ખાવું પીવું ને રખડવું, બીજું કાંઈ કામ જ નહીં એને.
અરે મોટા ભાઈ, સંગતની અસર. આ દારૂડિયા ભાઈબંધો અરે રખડી રખડીને દારૂ પીધા કરે અને અહીંયા આવીને પ્રવીણા આંટી પાસે પૈસા માગ્યા કરે. સવારે તો મગજમારી કરતો હતો તે બસો રૂપિયા મેં આપ્યા કે લઈ જા જા. શું થાય?
પણ રાજુ, આ બા કાંઈ નહીં કહેતા હોય સગનિયાને?
એ બિચારા શું કે ભાઈ, હે એ તો કે, પણ એનું માને કોણ? હવે એક તો વૃદ્ધ અવસ્થા. હા, સવારે મેં તમને કીધું નહીં, એના કાનની બુટ્ટી ખેંચતો હતો, હાથમાંથી વીંટી ખેંચતો હતો. આ તો ઓચિંતાના હું આવી ગયો તે સારું કર્યું, નહીંતર એ જબરજસ્તી કરીને બધું લઈ જાય. હા મોટા ભાઈ, હા કહેવાય ને બારે બુદ્ધિને હોળે હા ને આવે તો આવે, બાકી ન આવે. હવે એ રખડેલ થઈ ગયો, એમાં હવે સુધારો ન થાય. કાંઈક ચમત્કાર થાય ને એનામાં પરિવર્તન થાય તો.
જો ભાઈ, તું બાનું ટેન્શન નહીં લે, આપણા બે ભાઈએ છીએ ને, બાયું ગમે એટલી ઊંચા નીચી થાય, બાનું સોલ્યુશન આવી જાય. આપણે બે ભાઈએ જ કરવાનું છે.
અરે મોટા ભાઈ, હું જાણું છું આંટીને હું દુઃખી ત્યારે નથી થવા દેવાના આપણે, પણ હા એનું જોઈને જીવ બળ્યા કરે. સારું મોટા ભાઈ, તમારે કંઈ કામ હતું, બહાર જતા હતા?
ના, હું તો અહીંયા તું ઉદાસ બેઠો હતો એટલે તને મળવા જ આવ્યો હતો ભાઈ.
ઠીક છે મોટા ભાઈ.
હું હા, શું થયું જીજ્ઞા? કિચન સાફ થઈ ગયું ને?
હા ભાભી, બધું કામ થઈ ગયું છે. સાચું કહું ને તો સાવ થાકી ગઈ છું આજે હું.
શું થયું જીજ્ઞા? દવાખાને જવું છે?
દવાખાને શું જાવું, હા ઘરમાં કામવાળી હોવા છતાં પણ આપણે કામ કરવું પડે છે.
હા જીજ્ઞા, એ તો મેં તારા જેઠને પણ હમણાં એ જ કીધું કે આ કામવાળી છે ને નકામી છે. એક તો એના પાપા પગલી કરી કરીને ચાલવાનું, ધીમે ધીમે કામ કરવાનું, અને સવારથી પાંચ વાગ્યાથી ઉઠીએ છીએ આપણે બંને, તો પણ આપણે આખો દિવસ કામમાં લાગેલું રહેવું પડે છે. તો આવી કામવાળી શું કામની?
એ જ વાત છે ને, રોજ નત નવા કંઈક ને કંઈક નાટક હોય છે.
હમ
મને આ થયું છે, મને તે થયું છે, માથું દુખે, હાથ સવારની બસ કે મને તાવ આવે, મને ચક્કર આવે છે, એક ને એક જ વાત લઈને બેઠી છે. અને આ તમારા દેર કોઈ વાતને સમજવા તૈયાર નથી ભાભી. કેટલું કીધું મેં, કેટલા સમજાવ્યા એને.
મેં તો કીધું મેં તો કીધું તારા જેઠને, તારા જેઠ કહેતા હતા તમે બંને જણે શું કરો છો, એમ કે તમારે બંને કામ કરી લેવાનું. મેં કીધું જુઓ, મારી વાત કરો તો ભલે, પણ મારી જીજ્ઞાનું કાંઈ ના બોલતા. એ મારી નાની બેન છે ને, દેરાણી કરીને લઈને આવી છું, એટલે એનું વિશે તો કાંઈ બોલતા જ નહીં.
તમારા દેરનું પણ એવું જ છે.
એક મિનિટ હો, હા જો એનો જ ફોન આવી ગયો. બોલ.
ભલે વાગતો, વાગવા દ્યો, ઉપાડવાનો જ નહીં. મેં તમારા દેરના ફોન જ નથી ઉપાડ્યા, સાચું કોણ હવારથી. સાંજે આવીને પૂછશે ને એટલે જવાબ દઈ દઈશ કે કેમ નથી ઉપાડ્યા. હા, તમારા દેર એ પણ એવું જ કહે છે કે તમે આ બે વહુ શું કામ નહીં જોવો, ઘરમાં કામ કરો. પ્રવીણા માસીએ તો નાનાથી મોટા કર્યા, માની કમી પૂરી કરી છે, માની જગ્યાએ ઊભા રહ્યા છે, એવા એવા તો ખેલ બોલે છે.
પણ જિજ્ઞા, મેં એમને કહી દીધું ચોખ્ખા શબ્દોમાં, પણ એ કંઈ કામ જ નથી કરી શકતા. આખો દિવસ આપણે જ ધધાવાનું હોય છે, તો પછી શું કામ ના એ કામવાળા? એના કરતાં તો મને બીજી કોઈ કામવાળી લઈ આપો તો એટલી સારું થાય. અને મારા કરતાં વધારે કામ તો તું કરે છે જિજ્ઞા.
વાગવા દો, વાગવા જ દ્યો, મારા જેઠનો ફોન ઉપાડતા નહીં.
હવે શું કરું આને તો? મેં કીધું મારા કરતાં વધારે જિજ્ઞા કામ કરે છે, બિચારી આખો દિવસ મરી જાય છે કામમાં ને કામમાં, અને એક કામવાળી નથી લાવવા દેતા. અને બા, એ બા સામેથી એમ નથી કહેતા કે હું ચાલી જાઉં, હું જતી રહું, કાંઈ નથી બોલવું એમને.
હે જ ને. અને જોયું, આજે સવારે સોનાની બુટ્ટી ને બધું પહેર્યું હતું કાનમાં. મેં પૂછ્યું કે આ ક્યાંથી લીધા, તો કે શેઠાણી જીવતા હતા ને ત્યારે એણે મને આપ્યું છે આ બધું.
હા જિજ્ઞા, એ વાત તો સાચી હશે, કેમ કે આપણા સાસુ અને સસરા બહુ ભોળા હતા અને આ બા એમની સાથે વર્ષોથી રહેલા છે. હવે પપ્પા મમ્મી તો રાખતા હતા, પણ હવે આપણે એમને નથી સાચવી શકતા. એનું કારણ એક જ છે કે ધીમે ધીમે કામ કરે છે. આપણે કશે જવું હોય, આવવું હોય તો કોઈ જગ્યાએ આપણે કંઈ કામ નથી કરી શકતા, પણ ટાઈમ આપણે સાચવી નથી શકતા જિજ્ઞા. અને સાચું કહું ને તો સારું છે તું મારી જોડે છે, નહીં તો હું આમને આમ તૂટીને અડધી થઈ જાય.
એ જ વાત છે ને ભાભી, આ તમે મને સપોર્ટ કરો છો ને તો સારું છે. બાકી તમારા દેર એ તો કોઈ પણ વાત સમજવા તૈયાર નથી, એક પણ શું કંઈ પણ વાત સમજવા તૈયાર નથી. ગમે એ કહો ને કંઈ બોલાય જ નહીં, બસ સામે સામો જવાબ આપે. અને હમણાં તો એવું શીખા છે ને કે ગુસ્સેથી વાત કરે છે મારી હારે, પ્રેમથી પણ નથી બોલાવતા મને.
જિજ્ઞા, એક રસ્તો કાઢીએ આપણે.
શું રસ્તો બોલો?
કેવો લાગ્યો આઈડિયા?
વાહ મોટી બેન વાહ, શું મગજ છે તમારો હે.
હમ
હા સારું થયું આપણે એક ઘરમાં બે બેનું લગ્ન કરીને આવી છે. બાકી આપણે બે બેનું નોખી પડી ગઈ હોત તો એ બધી યુક્તિઓ કોણ આપત આપણને એકાબીજાને. બાકી માની લીધું કે તું હવે મારી મોટી બેન પાક્કી એમ.
હમ તો હવે આ મેં વિચાર્યું છે તો એ કરવાનું તારે છે પણ. હા, હું તને
કાંઈ થશે તો બચાવવાની જવાબદારી તમારી મને.
હું તારી પડખે નહીં, તારી સાથે, તારી બાજુમાં છું, તું બિલકુલ ટેન્શન ના લે.
હે તમ તારે કામ હું કરી નાખીશ.
હમ
જોવો હવે મોકો મળવા દ્યો, એટલે ચોકો ના મારું ને તો હું પણ તમારી નાની બેન નહીં.
પણ આ વાત કોઈને કહેવાની નથી.
હે જ નહીં, આ વાત તમારા દેરને જરાય ખબર ના પડવી જોઈએ.
હમ
બાકી મારું તો બેન્ડ બાજા બારાત આ ઘરમાં જ નીકળી જશે અને સાથે તમારું પણ નીકળશે.
ના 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 ના, હું તને કાંઈ નહીં થવા દઉં એની ગેરંટી હું લઉં છું.
અને તો સારું, કેમ કે તમને તો ખબર છે કે તમારા દેર વગર મારા માટે રહેવું એટલે ઇમ્પોસિબલ. અને મારે આ ઘરમાંથી ક્યાંય જવું નથી. હા
હા હા, તને ક્યાંય નહીં જવા દઉં, તને મારી જોડે મારી પડછાયાની જેમ રાખીશ. ચાલ હવે.
હવે હું શું કહેતી હતી મોટી બેન, થોડી વાર સૂઈ જાઉં, થાકી ગઈ છું.
હા, સારું સારું, સુઈ જા.
પ્લીઝ વાસણ તમે સાફ કરી નાખજો ને.
હા, સુઈ જા.
ઓકે.
શું કરો છો?
આ દાદરો સાફ કરું છું.
હમ તમારા મોઢા જેવો સાફ કરો છો?
કેમ?
મારી વાત સાંભળો, તમે કાલે મારો રૂમ સાફ કર્યો હતો ને?
હા.
તો એમાંથી મારા વીસ હજાર રૂપિયા ગાયબ છે, તમે લીધા છે?
ના,
હા, ના નહીં, મારું પર્સ પણ ખુલ્લું જ હતું.
મેં તો જોયા પણ નથી.
હવે બસ કરો ને, તમારી આ ભોલી સુરત છે ને મારી સામે નહીં રાખો. સરખે સરખું સાચું સાચું બોલો, શું કર્યું?
પણ મારે પૈસા એટલા બધા વીસ હજાર રૂપિયા મેં કોઈ દી દીધા નથી. મારે શું કામ છે?
કોણ નથી નથી લીધા? તમે ચોરી કરી છે, એ પણ મારા પર્સમાંથી લીધા છે તમે વીસ હજાર રૂપિયા પૂરેપૂરા.
અમે તો કોઈ દી કોઈના એક રૂપિયો, તમારા આટલા બધા આટલા વરસ થઈ ગયા મેં કામ કરું છું તો એક રૂપિયો નથી લીધો ને આજે હું વીસ હજારની ચોરી કરું?
આટલા ભોળા નહીં બનો જેટલા તમે છો જ નહીં, સમજી ગયા?
હા,
મને મારા પૈસા આપી દો, નહીંતર મારાથી ખરાબ કોઈ નહીં હશે.
નથી, મેં નથી લીધા. તમે કે એની સોગન, હું તમને ભગવાનની સોગન ખાઈને કહું છું.
એટલે હવે રોવાનું ચાલુ થઈ ગયું એમ ને? રોવાનું બંધ કરો, લોકો અમને જોવે છે કે આ વહુઓ છે ને માજીને હેરાન કરે છે અને તમે આખા ગામમાં ઢંઢેરો પીટ્યો છે અમારા નામનો. તો
ના, ભગવાન કસમ કોઈને કાંઈ કીધું નથી મેં.
જીજ્ઞા, શું થયું છે મોટી બેન? હા, સાંભળ, હવે મારા રૂમમાં વીસ હજાર રૂપિયા ગાયબ થઈ ગયા છે રૂમમાંથી, અને એ પણ આમને જ લીધા છે. કાલે રૂમ એમને જ સાફ કર્યો હતો મારો. બસ હવે આ ઢાપલા કરવાના ચાલુ કર્યા.
મેં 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 નથી
અમાય અમાય અમાય
આને છે ને ઈ એમ નહીં સાચું બોલે.
મેં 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 રૂપિયા જોયા એ નથી.
નથી જોયા? હા, તે રૂપિયા નથી જોયા? હા, તારો છોકરો છે ને પેલો પિદ્દળ, સાલા પિદ્દળ વાળા તે રૂપિયાની ચોરી કરી હશે, મને ખબર છે.
ના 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 ના
જીજ્ઞા, દેવાળ બે ચાર.
સાચું બોલ, ખોટું નહીં બોલ. હા, તારો બેવડો છે ને દારૂડિયો, એને આટલું બધું લઈ લેતી આ ઘરમાંથી.
ના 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 ના
સાચી વાત છે.
એ એમ ના માને એટલે તો હું સાચું બોલશે ભમરાડી.
શું ના ના, શું ના ના, શું ના ના, શું ના ના, શું ના ના? અને ઘરમાંથી જવાનું કોઈ દાડો જવું નથી, ઘરમાંથી જવાનું કોઈ દાડો જવું નથી તમારે.
સાચું બોલ, રૂપિયા ક્યાં રાખ્યા લઈને? હાવ સાચું બોલ. જા હંતાડે રૂપિયા પાછા લઈ આઈ જા અમારા.
મેં નથી લીધા બેન, મને માફ કર.
તે જ લીધા છે, માની લે, માની લે કે તે જ લીધા છે, માની લે, માની લે કે તે લીધા છે.
તું કે તને પગે મેં ચોરી નથી,
બોલ બોલ, નહીં નહીં, બોલ, માન માન કે તે લીધા છે, બોલ.
મેં ચોરી નથી કરી.
મોટી બેન, લાતો કે ભૂત હે ના, વો બાતો સે નહીં માનતે, આમ નહીં માને.
હમ આને છે ને રૂમમાં પૂરી દે.
અને રૂમમાં પૂરી અને ત્રણ ચાર દી જમવાનું ના આપો એટલે ખબર પડી જાહે.
હા, લઈ જા રૂમમાં, લઈ જા, રૂમમાં લઈ જા એને.
કેવું છે સીધી રીતે કે પછી હવે રૂમમાં પૂરીએ તને?
બોલ બોલ, અરે માની લો.
પણ લીધા જ નથી મેં પૈસા, જો મેં જોયા જ નથી, પૈસા જોયા જ નથી તો હું કાંથી
સાચું ખોટું બોલે એટલે તું આમ નહીં માને એમ ને? તું આમ નહીં
હા,
આપું?
માન.
અરે રોવાનું બંધ કર, બંધ કર રોવાનું. તારા આંસુ પર અહીંયા કોઈને ફરક નથી પડવાનો, સમજી ગયા?
હે, તારો દેકારો બંધ કરા, તારો દેકારો સાંભળવો નથી ઊભા. અને જ્યાં અમારા રૂપિયા હંતાડ્યા હોય ને ત્યાંથી ફટાફટ લઈને આવજે. હાલ નીકળ અહીંથી.
મેં મેં જોયા પણ નથી.
અરે આ આમ નહીં સીધી થાય, અને એક કામ કર, રૂમમાં પૂરી લે, લઈ જા, લઈ જા,
મેં નથી.
ખાતું નહીં મળે, ખાધા પીધા વગરની ભૂખી રહે ને અંદર તો સીધી નહીં થાય, બાકી જ્યાં સુધી તો આમ નહીં સુધરે.
ચાલ.
હા, હવે જો કદાચ આ ડોહી આ ઘર બહાર નીકળે ને તો સારું, તો આપણે બીજા અલગ અલગ નુસ્ખા અપનાવવા નહીં.
સાંભળ, હવે આને આપણાથી ડર લાગી જશે ને તો જતી જ રહેશે, ઊભી જ નહીં રહે.
હે તો બધું ઠીક, બી જાય ને વહી જાય તો સારું. હા, કોકને વાત કરી તો એણે.
કોઈને કાંઈ ન કે એની એટલી હિંમત થોડી છે. અરે બે કોડીની ઇજ્જત નથી એની કોઈ જગ્યાએ ગામમાં. કોણે શું વાત કહેવાની છે? એનો પેલો પિદ્દર દારૂડિયો છોકરો છે ને, એ તો માથે પડેલો છે.
હે એનાથી તો કોણ બીવે છે, એને તો પૂગીને પાછા વળીએ.
તો હું
મને તો બીક ફક્ત એટલી જ છે કે આ બે ભાઈઓને વાતની જાણ ન થાય, બાકી આપણે કોઈના બાપથી બીતા નથી, ગમે એવું હોય
હા, સાચી વાત છે. પણ આ બે ભાઈઓ છે ને ખરેખર માવડિયા છે. નથી માને તોય મા માની બેઠા છે આને.
તો પણ. હે જ ને, હું એ ડોહીએ કાના થતા કર્યા છે ને એ જ ખબર નથી પડતી કાંઈ જે હોય.
તો હું વળી થાકી ગઈ હું તો, મારી મારીને થાક લાગી ગયો.
હાલો ઉપર મસ્ત એસીમાં આરામ કરો હવે, હાલો.
ચાલ.